હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો મોર્નિંગ થઈ ગઈ છે. રાજ ઉઠીને ઓફિસે જતા રહ્યા છે, તો આજે તો ઘરે હું એકલી છું એન્ડ મહેમાન બી આવવાના છે, તો જોઈએ આવે છે કે નહીં. તો માવાના પેંડા બની રહ્યા છે. આ છે સૂકો મેવો અને આ છે માવો ને ખાંડ, જેની ચાસણી લઈને આ બધું એમાં નાખી દેવાનું. તો ફાઇનલી ગાઈસ, ડ્રાયફ્રૂટ પેંડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે હું બપોરે જમવા માટે બનાવું છું બટેકાનું શાક, રોટલી. તો શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે હું બનાવું છું રોટલી. ફાઇનલી મોંઘેરા મહેમાન આવી ગયા છે અને અમે બેઠા છીએ જમવા. જમવામાં છે બટેકાનું શાક, ખમણ, રોટલી, છાશ, ડુંગળી, ટમેટા. હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોર પછી થઈ ગયું છે અને આ બચ્ચા લોગ નાસ્તો કરે છે.
Hi guys,
ये बच्चे लोग खाना खा रहे हैं।
नाश्ता पानी का प्रोग्राम है, आप लोगों को खाना है तो आ जाओ। आते आते कमेंट करते आना।
હેલો ફ્રેન્ડ્સ, તો હું બહાર ગયો હતો મારા કામથી ઓફિસ પર અને હજી આવ્યો જ છું. ઘરે આવ્યો જોઈએ, મસ્ત ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે આજે તો.
યાદ રમતી હોય ક્યાંય દાદર સડે છે,
જો બધા
ધીમી નાખી હો.
કોને ધીબ્બા છે.
દાદર સડે છે, મમ્મી રાડ નાખ.
ઓલી
મસ્ત ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે આજે. મસ્ત ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે હવે. બધું સુધારીને કમ્પ્લીટ. દહીંની ચટણી બને છે.
હાલો, હરખો લોટ બનજો બે.
થઈ જા. જામફળી હતી દેવાય કે નથી થતી.
ભજીયાનો લોટ બંધાય છે હવે.
હાલે ખારી દીધી.
મસ્ત ફ્રેન્ડ, પટ્ટીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ખાવાનું નખાઈ ગયું છે. મસ્ત ભજીયા રેડી થઈ ગયા છે હવે તો હવે ખાઈ લઈ. શું કેવું બધી? એ તે ચાલુ કરી દીધું.
ખાવું તો પડે, હું ખાવા હમ વાત જોવાય.
હાલ પંકજભાઈ.
હાય ગાઈસ, તો અત્યારે બાર વાગ્યા છે અને આ બધા જુઓ ચા પીએ છે. હાય તો કર, જોરથી બોલ.
હાય. હાય.
અત્યારે વાગ્યા છે રાતના અઢી અને અમે લોકો સુઈ જઈએ છીએ. મળીએ પાછા કાલ સવારે મોર્નિંગમાં. ત્યાં સુધી બધાને good night, sweet dream, take care, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. I hope કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ.